હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. ગઈકાલના વિડીયોમાં આપણે જીભ પાઠ વિશે વાત કરી, તો છેલ્લે આપણે જોયું કે લેખકે જીભને લૂલી કહી છે. કેમ? જીભને હાડકું હોતું નથી, તેને જેમ વાળીએ તેમ વળી શકે છે. મનુષ્યની ચડતી અને પડતી બંને જીભના આધારે જ નક્કી થાય છે. મીઠી વાણી પણ મનુષ્ય એ જ જીભ વડે બોલે છે. કડવી વાણી કે કડવા વચનો પણ મનુષ્ય પોતાની જીભ વડે જ બોલે છે. શરૂઆતમાં જ્યારે આપણે પાઠની પ્રસ્તાવના કરી, શરૂઆત કરી, ત્યારે મેં તમને કીધું હતું કે એક સરસ મજાની પંક્તિ છે, ચડે પડે જીભ વડે જ માનવી, કે મનુષ્યની ચડતી અને પડતી જીભના આધારે નક્કી થતી હોય છે. સમય અને સંજોગો બદલાતા મનુષ્યની જીભ એટલે કે એની વાણી પણ બદલાઈ જાય છે. કે મનુષ્ય શું કરે છે? સમય અને સંજોગો પ્રમાણે બદલાઈ જાય છે. ગઈકાલે આપણે એક ઉદાહરણ જોયું કે એક બાળકને કોઈએ લાફો માર્યો, એ રડતો રડતો એના પિતા પાસે જાય છે, ત્યારે એના પિતા એવું કહે છે, કોણે માર્યો મારા દીકરાને, હું એની છાલ ઉખેડી નાખું. જ્યારે બાળક તેના પિતાને પેલા વ્યક્તિ પાસે લઈ જાય છે કે જેણે તેને લાફો માર્યો હોય છે, તો એ લાફો મારનાર વ્યક્તિ છ ફૂટ ઊંચો, હટ્ટોકટ્ટો, તંદુરસ્ત હોય છે. ત્યારે એવા વ્યક્તિને જોઈ અને પેલા બાળકના પિતા તૈયારીમાં જ પોતાની વાણી બદલી નાખે છે. શું કહે છે કે એ તો એ જ લાગનો છે, કેમ એક જ લાફો માર્યો, બે ચાર મારવા હતા ને વધારે. આમ વ્યક્તિ સમય સંજોગો જોતા પરિસ્થિતિ પ્રમાણે બદલાઈ જાય છે. તો ગઈકાલે છેલ્લે આપણે જોયું કે જીભને અંકુશમાં રાખવાની શક્તિ મનુષ્યમાં છે. એનું આખું જીવન જીભને આધારે વિકસે છે, વણસે છે. મનુષ્ય એટલે જ જીભ, લેખકે એવું પણ કહ્યું. ત્યાંથી હવે આગળ જોઈએ. મને લાગે છે કે ઈશ્વરે આ માનવ યંત્ર ઘડ્યું, પણ ક્યાં તો એણે બહુ ઉતાવળ કરી હશે, ક્યાં તો યંત્ર ઘડવાનો એને ઝાઝો અનુભવ નહીં હોય. જો લેખક શું કહે છે કે મને એવું લાગે છે કે ઈશ્વરે આ મનુષ્ય યંત્ર કે માનવ યંત્ર ઘડ્યું, પણ ક્યાંક તો એને એને બનાવવામાં બહુ ઉતાવળ કરી નાખી અથવા તો એને એનો વધારે અનુભવ નહીં હોય. થઈ શકે એવી કેટલીય સગવડ એણે કરી નથી. કે ઈશ્વરથી ઘણી બધી સગવડો વધારી શકાઈ હોત પણ એણે નથી કરી. સ્ક્રૂ મૂકવાને બદલે કેટલીક વસ્તુ એણે એમની એમ જડી દીધી છે. લેખક શું કહે છે કે મનુષ્યના શરીરમાં સ્ક્રૂ મૂકવાની જરૂર હતી, કે જેમ કોઈ પણ સાધનની અંદર સ્ક્રૂ મૂકી અને એના સ્પેર પાર્ટ અલગ અલગ હોય, અલગ અલગ ભાગ હોય, તેને જોડી દેવામાં આવે અને ફરી પાછા અલગ કરી દેવામાં આવે. આમ જો મનુષ્યના શરીરમાં પણ જો લેખકે સ્ક્રૂ મૂક્યા હોય તો જરૂર પડે એ જે બિનજરૂરી ભાગ હોય એને સ્ક્રૂ ખોલી અને અલગ કરી શકાતો. જીભને ધારીએ ત્યારે મોંમાંથી છૂટી કરી શકાય એવી રચના કરી હોય તો કેટલી સગવડતા. શું કહે છે લેખક કે જો સ્ક્રૂ મૂક્યા હોય તો આપણે જીભને ધારીએ ત્યારે મોંમાંથી છૂટી કરી શક્યા હોય. નાટક, સિનેમા અથવા સભામાં પ્રેક્ષકો અને શ્રોતાઓ પોતાની જીભનો વધારે પડતો ઉપયોગ કરી બીજાને દખલ કરે છે. તમે ક્યારે મૂવી જોવા, પિક્ચર જોવા થિયેટરમાં ગયા હોય તો તમને ખ્યાલ હશે, અથવા તો નાટક જોવા પણ તમે ગયા હોય તો કેટલાક લોકો વલ્ગરની જેમ બૂમો પાડતા હોય છે, બીજાને શાંતિથી બેસી અને પિક્ચર કે નાટક પણ જોવા દેતા હોતા નથી અને ગમે તેવા શબ્દો બોલે છે અને શું કરે છે કે બીજા જે પ્રેક્ષકો હોય છે તેમને દખલ કરે છે, તેમને જોવા કે સાંભળવા દેતા નથી. તેને બદલે સૌને પોતાની જીભ બહાર જુદી જુદી ડબ્બીમાં મૂક્યા પછી જ સભા સ્થાનમાં દાખલ કરવામાં આવતા હોય તો નાટક, સિનેમા તથા સભા આપણને કેટલા વધારે આનંદદાયક લાગે. શું કહે છે કે જ્યારે કોઈ સભાખંડમાં નાટક જોવા કે પછી મૂવી જોવા જતા હોઈએ ત્યારે જો જીભને બહાર કાઢી અને પછી અંદર જવાનું એવું નક્કી કર્યું હોય તો શું થાય કે અંદર જઈને કોઈ વ્યક્તિ ગમે તેવું બોલી શકત નહીં. તેમજ આખો વખત બોલબોલ કરી કંટાળો આપનાર વ્યક્તિને મળવા જતા જીભ અત્યારે એના મોંમાં નથી પણ ઘી ચોપડીને કબાટમાં ઊંચી મૂકી છાંડી છે એમ ખાતરી કરી ને નિર્ભયપણે આપણે મળવા જઈ શકત. કેટલાક વ્યક્તિઓને એવી ટેવ હોય કે બીજા કોઈની વાત સાંભળે જ નહીં, પોતે જ બોલ્યા કરે અને એટલું બધું બોલ બોલ કરે કે સામેવાળા વ્યક્તિને કંટાળો પણ આવી જાય. તો એવા વ્યક્તિની જીભને અલગ કરી ઉપર ઘી લગાવી અને અલગ કરીને મૂકી દીધી હોત તો આપણે એવા વ્યક્તિને કોઈ પણ પ્રકારના ભય વગર મળવા જઈ શકતા. કોઈ પર ગુસ્સે થઈ જઈએ ત્યારે કલહ અને કંકાસના પ્રસંગ ઉપસ્થિત થતા પહેલા આપણે મોંમાંથી જીભ બહાર કાઢી ગજવામાં મૂકી દઈ મારામારીને ગાળાગાળીના પ્રસંગો કેટલી સહેલાઈથી ટાળી શકાય. જુઓ, કેટલાય ઝઘડા એવા છે કે જે શેના કારણે થતા હોય છે? જીભના લીધે, વાણીના લીધે, કે સામસામે ગુસ્સે થઈ અને ગમે તેવા શબ્દો બોલે, અપશબ્દો બોલે, એનાથી ઝઘડો શાંત થવાને બદલે શું થાય? વધતો હોય. તો જો આવા પ્રસંગે જીભને અલગ કરીને મૂકી દેવાતી હોય તો કલહ એટલે કેટલાય પ્રકારના ઝઘડા શાંત થઈ જતા. કલહ કે કંકાસ એટલે ઝઘડો.
બળવાખોર ભાષણ કરનારાઓને કોઈ પણ દેશની સરકાર કેદમાં પૂરે છે તેને બદલે તેમની જીભ જીભ જપ્ત કરી પોતાની સુરક્ષિતતા વધારે સારી રીતે જાળવી શકે. શું કહે છે કે બળવાખોર, ઉશ્કેરણી ભર્યું જે ભાષણ કરતા હોય તેવા લોકોને સરકાર કેદમાં એટલે જેલમાં પૂરે છે, એની જગ્યાએ શું કરવું પડે? જો જીભને અલગ કરી શકાતી હોત તો માત્ર તેમની જીભને જ તેમને લઈ લેવી પડે, જપ્ત કરી લેવી પડે. કદાચ કોઈ વાર જીભની અદલા બદલી પણ થઈ જાય, પણ તેમાં કંઈ નુકસાન ન થતા ઉલટો ફાયદો જ થાય. બાળકના મોંમાં કોઈ વૃદ્ધની જીભ આવતા તે અનુભવભરી વાણીના ઉદ્ગાર કાઢી શકત. રામનું રટણ કરનારી જીભ ખ્રિસ્તના ઉપાસકના મોંમાં જઈને, રહીમને ભજનારી જીભ બ્રાહ્મણના મુખમાં જઈ ચડીને રામ રહીમ ને ગોડની એકતા આપોઆપ સિદ્ધ કરત. હજી એ ઈશ્વરને આટલો સુધારો કરવાનું સૂઝે તો ખોટી નહીં, ખોટું નહીં. લેખકે ઘણી બધી જગ્યાએ કટાક્ષ કર્યા છે કે જો એકબીજા વ્યક્તિની જીભની અદલાબદલી થઈ શકતી હોત તો પણ સારું થાત, કે કોઈ બાળક હોય એના મોઢામાં કોઈ વૃદ્ધ વ્યક્તિની જીભ આવી જાય તો એ અનુભવ ભરી વાણી બોલી શકત. કે રામનું રટણ કરનારી એટલે રામનું નામ લેવાની વ્યક્તિના વ્યક્તિની જીભ કોઈ ખ્રિસ્તી વ્યક્તિના મોઢામાં આવી જાય તો રહીમને ભજનારી જીભ કોઈ બ્રાહ્મણના મુખમાં આવી જાય. આ રીતે જો જીભની અદલાબદલી થઈ શકતી હોત તો દરેક વ્યક્તિ એકબીજાના ભગવાનને સમજી શકત. ઈશ્વર એક જ છે, પણ તેના રૂપ કેવા છે? અલગ અલગ છે. પણ હજુ પણ લોકો ધર્મના નામે પણ ઝઘડે છે કે મારો ધર્મ સાચો, મારો ધર્મ સાચો. એટલે લેખકે કટાક્ષ કર્યો છે કે જો એકબીજા વ્યક્તિની જીભની અદલાબદલી કરી શકાતી હોત તો આવું ન થાત. અને ઈશ્વર હજુ પણ જો આ બાબતમાં સુધારો કરે તો સારું એમ કે છે. પ્રતિકૂળ સંજોગોમાં પણ આનંદથી શી રીતે કર્તવ્ય બજાવ્યા જવાય એ જીભ આપણને શીખવે છે કે પરિસ્થિતિ અનુકૂળ હોય કે ન હોય, પણ એમાં કેવી રીતે આપણે આપણી ફરજ બજાવવી એ શીખવાની વાત કરે છે. આગળ બત્રીસ ભૈયા જેવા મજબૂત દાંત, પાછળ ગળાની ઊંડી ખાઈ, અનેક પ્રકારના ટાઢા, ઊના, તીખા, ખારા પદાર્થોનો સતત મારો, સંચલન માટે ઓછામાં ઓછી જગ્યા, સૂર્યનો પ્રકાશ જરાય ન આવે એવી સાંકડી અંધારી જગ્યામાં લપાઈ રહેવાનું. જો આગળ બત્રીસ ભૈયા એટલે બત્રીસ દાંત, હે ને, મજબૂત દાંત, પાછળ ગળાની ઊંડી ખાઈ. અને આપણે ગમે તેવું ખાઈએ છીએ, ઠંડુ, ગરમ, તીખું, ખારું, ખાટું એ બધું કોણ સહન કરે છે? તો જીભ સહન કરે છે. અને એવી જગ્યાએ રહે છે અંદર કે જ્યાં સૂર્યનો સહેજ પણ પ્રકાશ જીભને પહોંચતો નથી. કોઈ વ્યક્તિ જીભને બહાર કાઢીને તો બેસી રહી શકતી નથી, એટલે જીભ અંદર રહે છે કે આગળ તો બત્રીસ દાંત છે, અંદર ગળાની ઊંડી ખાઈ છે. અને આપણે ખારો, તીખો, ગળ્યો, મીઠો ગમે તેવા ઠંડા ગરમ પદાર્થો ખાઈએ છીએ તે બધું જ જીભ સહન કરે છે અને જીભને સૂર્યપ્રકાશ પણ મળતો નથી. આવી અનેક પ્રતિકૂળતાઓ છતાં જીભ આનંદથી નિર્ભયપણે પોતાનું કાર્ય કરી જાય છે. કે આવી પરિસ્થિતિમાં પણ જીભ પોતાનું કામ કરે છે. ખાનપાનનો રસાસ્વાદ માણી અંદરનો ને મનને હૃદયના વિચાર ભાવોને વ્યક્ત કરી બહારનો સંસાર સાચવે છે. અને સુખી થવું હોય તો મનુષ્ય સંસારમાં જલકમલવત નહીં. જલકમલવત એટલે કમળ જેમ પાણીમાં રહે છે તેમ. જલકમલવત, કમળ જેમ પાણીમાં રહે છે તેમ. નહીં, પણ મુખ જીભવત રહેવું એવો સાંભળે તેને ઘેરો ને ગૂઢ બોધ વગર બોલે સંભળાવે છે. શું કહે છે કે જો જીવનમાં સુખી થવું હોય, બહારનો સંસાર સાચવવો હોય તો કમળ જેમ પાણીમાં રહે છે તેમ ક્યારેક શાંત બનીને રહેવું જોઈએ. કમળ કાદવમાં ખીલે છે પણ કેટલું સુંદર હોય છે, બરાબર? તો ઘણા બધા ઉદાહરણ આપણે જોયા કે જ્યાં લેખક હાસ્ય પણ જન્મ્યાવું છે, કટાક્ષ પણ કર્યો છે અને આપણને શીખવા મળે છે કે આપણી જે વાણી છે તેનો આપણે કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ આપણા રોજ રોજી રોજિંદા વ્યવહારમાં. ટૂંકા પ્રશ્નો જોઈએ તો જીભ દ્વારા કયા બે મોટા કાર્યો થાય છે? જીભ દ્વારા એક સ્વાદ પારખવાનું અને બીજું કયું? તો બોલવાનું. જીભ કયા બે મોટા કામ કરે છે એવું પણ જો પૂછાય તો એક સ્વાદ પારખવાનું, બીજું બોલવાનું. કે જીભ જીભ દ્વારા આ બે મોટા કાર્યો થાય છે. કેવી જીભ પાંડુ રોગની સૂચક છે? તો ફીકી, સફેદ, નરમ, પહોળી અને અસ્થિર જીભ પાંડુ રોગની સૂચક છે. કે એના પરથી ખબર પડે છે કે વ્યક્તિને પાંડુ રોગ હશે. કોઈ માણસ નશો કરતો હશે તેમ શા પરથી કહી શકાય?
તો મોઢાની બહાર કાઢતા જે વ્યક્તિની જીભ સ્થિર ન રહી શકે તે વ્યક્તિ નશો કરતી હશે તેવું કહી શકાય. બરાબર, કે મોઢાની બહાર કાઢે અને એની જીભ સ્થિર ન રહે તો એ વ્યક્તિ નશો કરતી હોય. આપણે દવાખાને જઈએ છીએ તો ડોક્ટર પહેલા જીભ જુએ છે, ચકાસે છે અને પછી આપણને કઈ બીમારી હશે તેનું નિદાન કે ઓળખ કરે છે. તો મિત્રો, અહીં આપણો આ પાઠ પૂર્ણ થાય છે. આ પાઠના ટૂંકા પ્રશ્નો તૈયાર કરતા રહેજો, પાઠને વાંચતા રહેજો. ફરીથી પાછા નવા વિડીયોમાં મળીશું.